રામ રામ ને જય માતાજી. જો આ દસમ છે એટલે હવન કરી છીએ અને બપોરે એકટાણું કરી. આજે દસમ રહી. હવે એકટાણું કરવા બેવું છે, તો આ એકટાણું કરવા બેવી. આ જો બટેટા વઘાર્યા. એકટાણું કરી લઈ. આજ તો એકટાણું કરવાનું હોય. આપણે વરસ નથી રહેતા પણ દસમ રહ્યા છે.
આમાં લાડવા હી?
એમાં લાડવા પ્રસાદી આવી છે માતાજી દશામાની.
ઠીક.
અને આ રોટલા, હા. રોટલા શાક ખાઈ લે, એકટાણું કરી લે. આવડા હાલે તો આ દાળનું શાક લેવું છે? આવડા ખાઈ લો.
અત્યારે વાગી ગયા 6 અને આપણે જતા હતા દશામાના મંદિરે દર્શન કરવા માટે. તો કલમી આંબા વેચવાવાળા માણસ આવી ગયા છે અને કયા ગામથી આવ્યા એ તમને પણ વિડીયોમાં બતાવી દઈ. જો મસ્ત મજાના આંબા છે, કલમી આંબા. તો અત્યારે ગાડી આવી હતી રામાપીરના મંદિર આગળ. આપણે કીધું દશામાના વ્રત છે, છેલ્લો દિવસ છે. જય માતાજી.
જય માતાજી ભાઈ.
શું આપણે કયું ગામ?
વિછિયા ભાઈ, ઓરી.
ચોટીલા પર આવ્યું?
હા, ચોટીલા ભાઈ.
જસદણ વિસિયા.
જસદણ વિછિયા.
એટલે આંબાનો આપણે બગીચો આવી રીતના રોપ કરતા હશો ને તમે?
રોપ હા. વેસવા નીકળ્યા બધા.
હા.
વાડીમાં વાવવા.
હા, શું એક આંબાનો ભાવ?
150 રૂપિયા છે.
150 રૂપિયા છે. એટલે મસ્ત મજાનો કલમ વાળો આપણે પાકી કેરી થાય.
બાકી કેરી થાય, કેસર કેરી.
કેસર કેરી. હા, કેસર કેરી, મસ્ત મજાની કેસર કેરી થાય. અને આને કલમી વાવી છે કેટલા ફૂટા? કાગળ તોડ નાખવાનો?
હા, કાગળ તોડ નાખ.
કાગળ તોડ નાખવાનો, મસ્ત મજાનું થાય. 150માં લઈ જાઓ મસ્ત મજાનો આંબો અને તમે પોર ખાવ કેરીયું. ભીમગેર થાય અને પાણી પાય તો 1.5-2 વર્ષમાં તો કેરીયું થઈ જાય. સારી સારી મહેનત કરે તો ન થઈ જાય?
કેટલા છે?
કેટલા છે?
150.
150 રૂપિયા. જો આ ગાડી ભરીને આવ્યા છે અને બીજી ત્રીજી વાર લગભગ તમે દેખા નહીં?
ત્રીજી વાર આયા.
ત્રીજી વાર આવ્યા ને ખાલી થઈ ગયા હતા ને?
ત્રીજી વાર આયા.
હા, ત્રીજી વાર આવ્યા છે અને આ બધી ગાડી ખાલી થઈ જાય છે. અને આજે તો દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે એટલે જો બધા માણસો પણ અહીંયા જ ઊભા રહે, કેમ કે દર્શન કરવા માટે આવે છે. અને આપણે પણ ખરીદી કરી લઈએ એક આંબાની, એટલે કેમ કે વાવી દઈ, મુહૂર્ત કરી નાખી. જય માતાજી. તો આપણે ગમે ત્યારે જસદણ વિશે આવશું તો તમારી મુલાકાત કરશું. જય માતાજી. હા, હાલો લઈ જાઓ 150 રૂપિયામાં આંબો અને કેરી જટ મીઠી મીઠી ખાવા માટે લઈ જાઓ. અને ખાતર પણ જો ભરી છાણિયું ખાતર ભર્યું હોય ને તો કેરી તો તમે જોવો એવી મીઠી લાગે અને રસવારી કેરી પણ આપણે થઈ શકે. અત્યારે વાગી ગયા 5:30 અને આપણે ગયા હતા દશામાના મંદિરે. પણ આજે દશામાનો વ્રતનો છેલ્લો દિવસ છે, કીધું મુહૂર્ત કરી નાખી. મસ્ત મજાનો તો આંબો લાવ્યા છે.
અને આંબામાં કેરીઓ થઈ છે એટલે ખાવામાં તમને પણ મુહૂર્ત કરી નાખ્યું. કલમિયા એ કલમિયામાં પછી મને ન ખબર પડે. કલમ એમને કેરીઓ તો આમાં મોટી થઈ છે, પણ હજી વાવવાનું મુહૂર્ત કરી નાખીએ. વાવી, પાણી પાય, ખાતર નાખી, પછી કેરીઓ થાય. પણ આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે એટલે યાદી રહી જાય કે આપણે શ્રાવણ મહિનાના દસમના દિવસે આંબો વાવવાનું મુહૂર્ત કર્યું હતું ને આજે દશામાના મંદિરે દર્શન પણ કરવા ગયા હતા. અને આંબાવાળા ભાઈ વેચતા હતા, આંબા વેચવાવાળા ભાઈ, તો 100 રૂપિયાનો આંબો પણ લઈએ. મસ્ત મજા.
કેવડો મોટો છે.
હા હા, હાલો માનસીબેન વાઈટ જો. હા માનસીબેન, જય માતાજી. હાલો માથે ઉઠી. હા માનસીબેન, હા જો માનસીબેન થી તો મોટો છે આંબો. આંબામાં આવી કેરી, મામાન વહુ બેરી, મારે કેવું પડે તો આવી તો કહેવત હોય. પણ હાલો હવે મુહૂર્ત કરી નાખી વાવવાનું. એમ કઈમાં મુરિયામાં નીકળી જાય છે. અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ આમાં અને અમારી ગાડી જાય છે મસ્ત મજાની, તમે જુઓ. કેમ કે સાયકલ સામું જુઓ જાહેરમાં જઈશે. અને આ ભાઈને ટિકિટ લેવાની છે એટલે આપણે ટિકિટ લેવા માટે જઈશી. તો અત્યારે આંબો લઈ લીધો અને આ ભાઈથી તમે સાયકલ આપો અને હું છે ને બેસી જાઉં પાછળ વિડીયો શૂટિંગ કરવા માટે. તો આપણા સબસ્ક્રાઈબર છે. હાલો ટિકિટ વાળાના ઘરે જવાનું. તો આવી ગયા અમારા નવા ગામમાં, એટલે બીપીએલના મકાન છે અહીંયા કને ખારીમાં. અને સામે પણ ગાડી આવે છે ટિકિટ લખાવા જઈ. તો સામે સામે જવા દે, સીધે સીધા ટિકિટ લખાવવા. વેલારા આપણે 10 તારીખે ડ્રો છે ને મેક્સભાઈ પણ અહીંયા આવે છે, આપણે પણ અહીંયા આવવાના છે. તો સૌ લોકો બધા પધારજો અને લાઈવ પણ ચેનલ જોઈજો. તો અત્યારે ભાઈને ટિકિટ લેવાની હતી એટલે આપણે આગળ તો બુક ખાલી થઈ ગઈ હતી. અત્યારે ભાઈને સાયકલ લઈને કીધું હાલો આપણે જઈ આવીએ. જય માતાજી.
જય માતાજી.
વાહ વાહ, સાયકલ લઈને પહોંચી ગયા છે ખારીમાં અમે અને ટિકિટ લેવા રામાપીરની વેલારાની. તો આ ભાઈ સાયકલ હાકે અને રોદા બહુ વધારે આવે. આ જુનવાડી અમારું ગામ કહેવાય, એટલે ખારીમાં અમે દડે રમતા હતા એ ગામ છે. હાલો હવે થોડુંક જ ઘર આગું બાકી છે. અમે ક્રિકેટ બહુ રમેલા અહીંયા, ત્યારે તો ગ્રાઉન્ડ હતું, આના જેવડા હતા ને ત્યારે ભણતા હતા. જો મસ્ત મજાનું અહીંયા તો અમે ટ્રમ્પ રાખતા હતા, ટ્રમ્પ. તો પહોંચી ગયા છે ખારીમાં અમે ક્રિકેટ.
રામ રામ, જય માતાજી. જો આપણે 5 વાગ્યાની સ્થાપના કરવાની છે દશામાની, તો આપણે સ્થાપના કરવાનું ચાલુ કરી દીધું દશામાનું. જો આજે પૂજવાનું હોય ને, છેલ્લો દિવસ છે દશામાનો, તો 5 કેમ પૂજવાનું હોય. આપણે સવારમાં 12 વાગે પૂજા, સવારમાં આરતી કરી અને હવે સાંજે કરશું અને રાતે 12 વાગે 5 આરતી થશે દશામાની.
આ છોકરા બધા જો આરતીમાં આયા છે. આ અમારી ફેમિલી તો હોય જ બધી નાની નાની નાની. અમારે ઓણ હારું આરતીમાં બધા છોકરા હે ને તે મને એમ થાય કે આખું
રામ રામ, જય માતાજી. જો હું આ
કેમ વિશાલભાઈ?
ઘર ભીનું.
રામ રામ, જય માતાજી. જો આ દશામાની આરતી કરતા હતા.
તમે આરતી ગાવા આવી?
બધા ધોઈનમાં આવતા રહ્યા છોકરા નહીં.
હા.
ઉતાર લીધી આરતી?
હા.
દશામાની આરતી ઉતારી જો. દશામાની આરતી જોતા હોય તો લીજો. જય દશામાં.
જો અમે પણ આ વાસવાનું છે મારે.
ધોઈ બેન તો કે લાવો તમને હવે હે ને વાર્તા સંભળાવી દઉં. અમાર ધોઈ બેન તો આરતી ઉતારી તેરના વાર્તા કરે છે, તે અમે બધાય
વાર્તા કરો તુંય બેન, આવડે ને? હાલો કરો વાર્તા.
એ ના હોય.
સાંભળી વાર્તા.
હવે ઈ જ હોય મૈન વાર્તા કરવા એટલે આવડે ને?
હાલો કરો દશામાની
જય દશામાની
જય જય.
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 જો અમાર ધુવી બેન વાર્તા કરે છે, વાર્તા સાંભળી.
હું બેન ને બે ગયા હે, શિવાની બેન હુઈ ગયા હે. જો ધુઈન ગાવ, હાલો એક ધુઈન ગાવ. ચપુ એ ધુઈ વાર્તા નું હોય અત્યારે, હાંજે અત્યારે નું હોય, હવારે ધોઈ ખાલી ધુઈન ગાવ તમે ને સપુ ભાઈ એક
હાલો.
રામાભાઈ.
દીન દયાળુ એવી
દશામાં દર્શન કરવા આવી સૌ, દર્શન દિયો તમારી લાશ ન કરજો સાસુ થી સાની મની આવી સૌ. દશામાં આવી સૌ મારી ધરણ આવી સૌ, દર્શન દિયો તમારી લાશ ન કરજો સાસુ થી સાની આવી સૌ.
બોલો દશામાં.
ની જય.
રામ રામ, જય માતાજી. જો આપણે 5 વાગ્યાની સ્થાપના કરવાની છે દશામાની, તો આપણે સ્થાપના કરવાની ચાલુ કરી દીધી દશામાનો. જો આ તો પૂજવાનું હોય ને, છેલ્લો દિવસ છે દશામાનો, તો પાંચ કેમ પૂજવાનું હોય. આપણે સવારમાં 12 વાગે પૂજા, સવારમાં આરતી કરી અને હવે સાંજે કરશું અને રાતે 12 વાગે 5 આરતી થશે દશામાની. આ છોકરા બધા જો આરતીમાં આયા છે. આ અમારી ફેમિલી તો હોય જ બધી નાની નાની નાની. અમારે ઓણ હારું આરતીમાં બધા છોકરા હે ને તે મને એમ થાય કે આખું
રામ રામ, જય માતાજી. જો હું આ
કેમ વિશાલભાઈ?
ઘર ભીનું.
રામ રામ, જય માતાજી. જો આ દશામાની આરતી કરતા હતા.
તમે આરતી ગાવા આવી?
બધા ધોઈનમાં આવતા રહ્યા છોકરા નહીં.
હા.
ઉતાર લીધી આરતી?
હા.
દશામાની આરતી ઉતારી જો. દશામાની આરતી જોતા હોય તો લીજો. જય દશામાં.
જો અમે પણ આ વાસવાનું છે મારે.
ધોઈ બેન તો કે લાવો તમને હવે હે ને વાર્તા સંભળાવી દઉં. અમાર ધોઈ બેન તો આરતી ઉતારી તેરના વાર્તા કરે છે, તે
વાર્તા કરો તુંય બેન, આવડે ને? હાલો કરો વાર્તા.
એ ના હોય.
અમે બધાય સાંભળી વાર્તા.
હવે ઈ જ હોય મૈન વાર્તા કરવા એટલે આવડે ને?
હાલો કરો દશામાની
જય દશામાની
જય જય.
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 જો આમાં ધ્રુવબેન વાર્તા કરે છે, વાર્તા સાંભળે.
બેન બે ગયા હે, શિવાની બેન હુઈ ગયા હે. જો ધૂન ગાવ, હાલો એક ધૂન ગાવ. ચપુ, એ ધુવી, વાર્તા નું હોય અત્યારે, હાંજે અત્યારે નું હોય, હવારે દોય ખાલી. ધૂન ગાવ તમે ને સપુ ભાઈ એક.
હાલો.
રામાભાઈ.
દીન દયાળુ એવી
દશામાં દર્શન કરવા આવી સૌ, દર્શન દિયો તમારી લાશ ન કરજો સાસુ સાની મની આવી સૌ. દશામાં આવી સૌ, મારી ધરણે આવી સૌ, દર્શન દિયો તમારી લાશ ન કરજો સાસુ સાની આવી સૌ. ની જય.